રેખા નિકેતન આગળ જે ભૂવો પડ્યો છે, બરાબર, તેના જોડે જ આદર્શ છાત્રાલય તથા છોકરાઓની છાત્રાલય આવેલી છે, બરાબર. તો ત્યાંથી રોજ આવર જવર પબ્લિક, હજાર લોકોનું પબ્લિક ત્યાં આવર જવર કરે છે અને જોડે કન્યા શાળા બી આવેલી છે. તો ત્યાંનું કોઈક નાનું બાળક ત્યાં અંદર પડી જાય તો તેની જિમ્મેદારી કોણ? અમારા વોર્ડ નંબર 6ના કોર્પોરેટર રણજીતભાઈ વંજારા, એમને અમે કેટલી વાર રજૂઆત કરી છતાં પણ તેમની દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. કાલે મારા દાદા ઓફ થઈ ગયા, બરાબર, તો એમાં અમે નનામી લઈને ગયા તો ગટરના પાણીમાં રહીને અમે અંદર રહીને ગયા, તો એમના દ્વારા કંઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. અને પાણીનો ટાઈમ બી આ ઇલાકામાં કંઈ નક્કી નથી, એમની મન ફાવતા આવે કાં તો ના આવે. અને વરસાદ પડે તો અમારે જવું કરે ગટર સોસાયટીમાં જઈએ તો તેમાં ના પડે અમારે જવાની અંદર. ગટરનું પાણી ચોખ્ખું આવતું નહીં. એ તમે કોઈક દાડો ઓટો મારો, એમની કોઈ સમય છે જ નહીં ઓટો મારવાનો. બસ રજૂઆત અમે કેટલી વાર કરી છે, વિડીયોના માધ્યમથી કરી, અરજી આપી, પણ છતાં કશું કામગીરી કરવામાં આવતી નથી એ લોકો દ્વારા.
રજૂઆત કરી તમે? તમારી શું માગણી છે?
અમારી માગણી એ જ છે કે બસ આ વહેલી તકે સારું થઈ જાય તો અમારી આ બધી પ્રજા છે એ બધી શાંતિથી જીવે.
તમારી માગણી જો નહીં સંતોષાય તો?
તો અમે આના દ્વારા હવે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું, કાં તો અમે ધારાસભ્ય શ્રી કેતનભાઈ મહેન્દ્રભાઈ ઇનામદાર જોડે જઈશું.